હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે તારીખ છે પચીસ ચાર બે હજાર પચીસ ને વાર છે શુક્રવાર. ને આજે દોસ્તો સફેદ ડુંગળીની આવકની વાત કરું તો એક લાખ ને છાસઠ હજાર પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે ઠેલીની, બરાબર. તો આજની આપણે શું પોઝિશન છે બજાર ભાવની જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો ખાસ રિક્વેસ્ટ છે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેઇલી અપડેટ મળે છે, બરાબર. હરાજીના વિડીયો મળે છે, બજાર ભાવના વિડીયો મળે છે. તો ત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો અને નોટિફિકેશનને ઓલ પર પ્રેસ કરી લો. ચાલો આપણે બજાર ભાવ જોવા જઈ રહીએ.
પંચાવન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા પંચાવન એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન રૂપિયા બાવન ત્રેપન ત્રેપન રૂપિયા એકસો ચોપન ચોપન રૂપિયા ચોપન એકસો ચોપન ચોપન રૂપિયા સિત્તેર સિત્તેર ને એકોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર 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 થઈ ગયા ભાઈ.
દીકરીયા સારું.
ચુમ્મોતેર રૂપિયા પંચો પંચોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ને ત્રણ વાર મિક્સમાં ભાઈ, તમારે મિક્સમાં હોય ને તો મિક્સમાં આવે પેલા અલગ અલગ ખોલવાની, બધું ભેગું ભરવાનું.
લાઇટિંગ છે, લાઇટિંગ છે હો સાહેબ, લાઇટ. લાગટ ભરેલું છે, લાગટ
હા, નમૂનો છે ઈ જ છે ભાઈ.
લાગટ ભરેલું છે,
એકાણું બે એકસો એકાણું નહીં નહીં એમ નહીં,
લાગટ લાગટ
એકાણું બે એકસો એકાણું એકાણું બે બાવન બાવન રૂપિયા બાવન બાવન રૂપિયા ત્રેપન રૂપિયા ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ આઠ આઠ છ રૂપિયા પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ છાસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસાઠ ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર રૂપિયા રૂપિયા પાંસઠ ને
લાગટ ભરેલું છે. હાલો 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 સારું છે.
સાસઠ રૂપિયા હા હા સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ ને સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ને એકોતેર રૂપિયા એકસો એવું એ બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા તોતેર તોતેર રૂપિયા તોતેર ને
બોલ ભાવ.
એકસો ને એક રૂપિયા એક એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ એક બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા જબાઈ કોઈ ચોત્રીસ ચોત્રીસ ને પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ ને
હાલો, એ મૂકો ત્રણસો પચાસ થેલી.
અરે એકસો ને પાંત્રીસ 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 રૂપિયા એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંચ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ ને સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ને
આ મુકેશભાઈ એકસો ને અડસઠ રૂપિયા ભાઈ.
પિસ્તાલીસ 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 છેતાલીસ છેતાલીસ એકાણું એકસો એકાણું એકાણું બે બાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન સત્તર પંચાવન રૂપિયા એકસો પંચ છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તર સત્તાવન રૂપિયા સત્તાવન ને અઠાવન રૂપિયા એકસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને ત્રણ
હલો બા, કેટલી થેલી છે? લખી લખી. કેટલી થેલી ભાઈ? અચ્છા, એકસો ને સાઠ.
સાઠ સાઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ રૂપિયા સાસઠ.
સાહેબ.
ભાઈ, થોડા થોડા આગળ ભાઈ. સડસઠ રૂપિયા સાસઠ સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા. મારા મૂકો થોડા અડસઠ. બીજા કોઈક હોય તો તમે કહો, લેવા વાળા છે બધા. સડસઠ રૂપિયા સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર. હવે તમે આગળ વી આવો, ઓલા પાછા વાળાને જોવું કે હાલો હાલો હાલો. તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ચુમ્મોતેર પંચોતેર રૂપિયા એકસો પંચાવન પંચોતેર રૂપિયા પંચોતેર ને ત્રણ વાર ભાઈ સિત્તેર.